નમસ્કાર, આજે આપણે ડીજી સ્કૂલમાં જોઈશું પરિણામ પ્રકાર 2 અને 3ની એન્ટ્રી કેવી રીતે કરવી. સૌપ્રથમ પરિણામ મેનુ, પરિણામ પ્રકાર 2, તેમાં આપણને 4 ઓપ્શન જોવા મળશે. રચનાત્મક પત્રક એ, તેને માટે ઓપન કર્યા બાદ સેમેસ્ટર સિલેક્ટ કરીશું, ધોરણ સિલેક્ટ કરીશું, વર્ગ અને વિષય. હવે અહીંયા આપણે આવી રીતે ડાયરેક્ટ 40માંથી માર્ક્સ લખવાના છે. એ માર્ક્સ આપણે આપણી રીતે આવી રીતે લખીને લખી શકીએ. ત્યારબાદ પ્રશ્નવાર ગુણપત્રકની એન્ટ્રી કરીએ તો એમાં પણ સેમેસ્ટર 1, ધોરણ આગળના જેમ જ સિલેક્ટ કરીશું, પદ્ધતિ એક જ રહેશે, માત્ર સિસ્ટમ અલગ છે. અહીંયા પરિણામ પ્રકાર 1ની જેમ જ પરિણામ પ્રકાર 2માં પણ પ્રશ્નવારની કુલ ગુણની એન્ટ્રીઓ કરવાની છે. 3 2 4 1 2 3 2 આવી રીતે માર્ક્સ લખીને આપણે એન્ટ્રીઓ કરી શકીએ છીએ. એવી જ રીતે સ્વ અધ્યયન ગુણની એન્ટ્રી કરવાની આવશે. સ્વ અધ્યયન ગુણમાં પણ સેમ એ જ ઉપરના હેડિંગ બધા સેમ સિલેક્ટ કરવાના રહેશે, માત્ર પદ્ધતિ જે છે એ આ પ્રશ્નની હશે. અહીંયા જેના પર ક્લિક કરશો તેની વિગત અહીંયા જોવા મળશે. તમારે 5 5માંથી જે માર્ક્સ આવે તે અહીંયા લખવાના છે. હવે પરિણામ પ્રકાર 2 ની અંદર ચોથી વસ્તુ છે વ્યક્તિત્વ વિકાસ પત્રક બી ની એન્ટ્રી. સેમ આગળની જેમ જ ધોરણ વર્ગ સિલેક્ટ કરવાનું રહેશે, પરંતુ અહીંયા 3 થી 5 હોય તો જૂનું વ્યક્તિત્વ વિકાસ પસંદ કરવાનું રહેશે અને જો 6 થી 8 હશે તો તેમને નવું વ્યક્તિત્વ વિકાસ પસંદ કરવાનું રહેશે. ધોરણ 3 હોવાથી જૂનું વ્યક્તિત્વ વિકાસ પસંદ કરી સર્ચ કરીશું અને હવે જે માર્ક્સની એન્ટ્રી આપણે કરવા ઈચ્છીએ છીએ જે વિધાનની, તેના પર ક્લિક કરીશું તો તમને એ વિધાનના નામ અહીંયા જોવા મળશે. તો આવી રીતે 40 વિધાનની માર્ક્સની તમારે એન્ટ્રી કરવાની. હવે આવી જ રીતે આપણે પરિણામ પ્રકાર 3ની વાત કરીએ તો પરિણામ પ્રકાર 3માં પણ એ જ 4 વસ્તુઓની એન્ટ્રી કરવાની છે, પરંતુ તફાવત માત્ર એટલો જ છે બંનેમાં કે અહીંયા પરિણામ પ્રકાર 3માં તમારે ડાયરેક્ટ માર્ક્સની એન્ટ્રી કરવાની છે, તમારે કોઈ કરતાં કોઈ ડિટેલ એન્ટ્રી અહીંયા કરવાની આવતી નથી. જેમ કે અહીંયા માત્ર ને માત્ર ડાયરેક્ટ આપણે માર્ક્સ લખીશું તો એ માર્ક્સ આપણે અહીંયા જોવા મળશે. સેમ એવી જ રીતે સત્તાવન ગુણની પરીક્ષાની એન્ટ્રી કરવાની ઈચ્છીએ એ સમયે આગળની જેમ ધોરણ, વર્ગ અને વિષય પસંદ કરવાનો છે અને ત્યારબાદ ડાયરેક્ટ માર્ક્સની એન્ટ્રી કરવાની છે. અહીંયા જો 6 થી 8ના હોય તો તેને 80ના અડધા 40 કરીને લખવાના છે. અહીંયા 80માંથી 76 લખી શકાશે નહીં.
આપણે ટોટલ 40માં કન્વર્ટ કર્યા બાદ જ લખવાના રહેશે. હવે સ્વ અધ્યયન ગુણ પત્રકની એન્ટ્રીમાં પણ ઉપરના હેડિંગ મુજબ આપણે એ વિગત બધી એ જ રીતે સિલેક્ટ કરવાની છે જે રીતે આપણે આગળ સિલેક્ટ કરેલી છે. માત્ર 20માંથી ડાયરેક્ટ મેળવેલા માર્ક્સ જ અહીંયા લખવાના છે. અને એ જ રીતે હવે વ્યક્તિત્વ વિકાસની એન્ટ્રીની વાત કરીએ તો એમાં ઉપરનું ધોરણ, વર્ગ અને સેમેસ્ટર પસંદ કરીશું. ત્યારબાદ આપણે સર્ચ કરીશું. અહીંયા આપણે કોઈ વિધાનની એન્ટ્રી નથી કરવાની, અહીંયા આપણે ડાયરેક્ટ 200 અથવા તો 6 થી 8ના 400માંથી આવેલા માર્ક્સની એન્ટ્રી કરવાની છે. તો પરિણામ પ્રકાર 2 અને પ્રકાર 3માં આટલો તફાવત છે અને આ રીતે આપણે માર્ક્સની એન્ટ્રી કરવાની છે.